નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 8ની અંદર જે ગણિત વિષયની જે પરીક્ષા, આપણી વાર્ષિક પરીક્ષા જે લેવાયેલી છે, એટલે કે આજની તારીખે 15/4/2024ના રોજ જે વાર્ષિક પરીક્ષા જે લેવાયેલી છે, એની અંદર આઠમા ધોરણના ગણિતનું પેપરનું સોલ્યુશન આપણે સંપૂર્ણ સોલ્યુશન જવાબો સાથે, ગણતરી સાથે આપણે આજના આ વિડીયોમાં જોવાના છીએ. તો તમે જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેના કારણે અમારા દરેક નવા વિડીયોની અપડેટ છે એ આપને મળતી રહે. આપણી આ ચેનલ ઉપર આપણે દરેક વિષયના પેપર સોલ્યુશન છે એ અત્યારે મૂકીએ છીએ, તો તમે દરેકે દરેક વિષયના પેપર સોલ્યુશન છે એ જોતા રહેજો. ચલો, હવે આપણે વાત કરીએ સીધા આપણા પ્રશ્ન તરફ. તો પ્રશ્ન 1 આની અંદર તમને ખાલી જગ્યાઓ પૂરવાની હતી. તો સૌથી પહેલી ખાલી જગ્યાની અંદર આવશે 96 રૂપિયા, બીજી ખાલી જગ્યાની અંદર આવશે 945 રૂપિયા અને ત્રીજી ખાલી જગ્યાની અંદર આવશે 1000 રૂપિયા. તો આ રીતના તમે આ ત્રણે ત્રણ ખાલી જગ્યાઓ છે એ સરળતાથી અહીંયા કને પૂરી શકો છો. અને હા, આ ચેનલને છે એ વિડીયોની લિંક છે એ તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેના કારણે એમને પણ આ પેપર સોલ્યુશન સરળતાથી મળી રહે. ચલો, વાત કરીએ પ્રશ્ન 1 બીની. તો જેની અંદર તમને અહીંયા કને આપેલું છે કે ખરીદ કિંમત 108 રૂપિયા હોય ત્યારે મૂળ કિંમત 100 રૂપિયા થાય. એ રીતના આખે આખો દાખલો તમને સરસ રીતે અહીંયા કને ગણેલો આપેલો છે. વિડીયોને સ્ટોપ કરી અને જોઈ લેજો. બીજા પ્રશ્નની અંદર ચક્રવૃદ્ધિ વ્યાજને લગતો દાખલો છે, એની પણ આપણે સંપૂર્ણ આખી આખી ગણતરી અહીંયા તમને આપી દીધેલી છે. આ ગણતરી છે એ પણ તમે તમારી રીતે વ્યવસ્થિત આખી ગણતરી કરી લેજો અને બરાબર સમજી લેજો કે વ્યાજ છે એ 3328 રૂપિયા અહીંયા કને તમને મળશે. ચલો, એના પછી ત્રીજા પ્રશ્નની અંદર તમને 5000 રૂપિયા જે છે એની અંદરથી 45 રૂપિયા આપણે બાદ કરશું તો જવાબ આવશે 500 રૂપિયા. એટલે કે 5000માંથી 500 રૂપિયા તો 100માંથી કેટલા, એની ટકાવારી આપણે કાઢવાની છે, તો એના ટકા તમને મળશે 10%. એ જ રીતના ચોથા પ્રશ્નની અંદર પણ તમને ચક્રવૃદ્ધિ વ્યાજના સૂત્રની મદદથી તમારે ગણતરી કરવાની છે. તો તમે જોઈ શકો છો, ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર, જે વ્યાજ મુદ્દલનું જે સૂત્ર છે અહીંયા આપણે લખેલું છે અને અહીંયા આપણે 42,000 મૂકશું તો આ રીતના અહીંયા ગણતરી કરશું. તો ગણતરી કરતાં આપણે આગળ જઈશું, સાદુરૂપ આપતા જજો તો જવાબ તમને મળશે 39,900 ને રૂપિયા, એનો જવાબ તમને મળશે. તો આ રીતના આપણે અહીંયા કને દાખલાઓ જે છે એ સરસ રીતે ગણી દીધેલા છે. એના પછીનો નેક્સ્ટ જે છે, એટલે કે 2 અ પ્રશ્ન જે છે એની આપણે વાત કરીએ, જેની અંદર તમારે પદાવલીનો ગુણાકાર કરવાનો છે. તો આ રીતના અહીંયા ગુણાકાર પણ સરસ રીતે આપણે તમને કરીને આપી દીધેલા છે. પ્રશ્ન 2 અ અને 2 બની અંદર તમામે તમામ દાખલા આપણે અહીંયા ગણતરી સાથે સરસ રીતે દર્શાવેલા છે. તો જ્યાં જરૂર પડે ત્યાં વિડીયોને સ્ટોપ કરી અને આ ગણતરી જે છે એ તમારી નોંધપોથીમાં ઉતારી લેજો, અથવા તો ન સમજાય તો આ વિડીયોને બે વખત જોઈ લેજો. આખી આખી ગણતરી છે એ આપણે સરસ રીતે સરળ એકદમ સમજાવી દીધેલી છે. સ્ટેપ બાય સ્ટેપ તમામ ગણતરી છે એ આપણે અહીંયા કને કરેલી છે. તો તમે જોઈ શકો છો પ્રશ્ન એના અને પ્રશ્ન 2 એનું અને પ્રશ્ન 2 બી બંને દાખલાઓ, બધા જ દાખલાઓ આપણે અહીંયા સરસ રીતે ગણતરી સાથે તમને અહીંયા કને સમજાવી દીધેલા છે. તો આ રીતના તમે વિડીયોને સ્ટોપ કરી અને આખે આખું તમે આ દાખલા ગણ્યા જશે, પણ તમારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય અથવા તો ક્યાંક પરફેક્ટ આ જવાબ ના આવતો હોય તો તમારી ક્યાં ભૂલ છે, નિશાનીઓમાં ભૂલ છે કે નહીં, એ તમામ વસ્તુ તમે વિડીયોને સ્ટોપ કરી અને એકદમ વ્યવસ્થિત રીતે તમે આને જોઈ લેજો. ચલો, એના પછી આપણે વાત કરીએ પ્રશ્ન 3ની. તો 3ની અંદર તમને એ જ રીતના તમારે ક્ષેત્રફળ શોધવાનું હતું, વિકર્ણો આપેલા હતા એટલે અહીંયા કને ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા D1 ગુણ્યા D2. તો આ રીતના સૂત્રમાં કિંમત મૂકશો તો જવાબ આવશે 20 સેમી સ્ક્વેર. એ જ રીતના તમને પછી બીજું જે છે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપેલું છે, તો એનું સૂત્ર પણ તમે બધા જાણો જ છો, 1/2 ગુણ્યા એચ અને કૌંસની અંદર એ વત્તા બી. આની અંદર પણ તમે સાદુરૂપ આપશો, કિંમત મૂકશો તો તમને જવાબ મળશે 225 મીટરનો સ્ક્વેર. ચોથા પ્રશ્નની અંદર એ જે છે એ તમને શું આપેલું છે, તો એની અંદર તમારે જોડકા જોડવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો જોડકાની અંદર તમને પહેલાંની સામે આવશે 8, બીજાની સામે 1540, ત્રીજાની સામે 48 ઘન સેમી અને ચોથાની સામે 64 ઘન સેમી જોડકાની અંદર તમને જવાબ અહીંયા કને મળશે. ચલો, એના પછી વાત કરીએ પ્રશ્ન 4 બીની અંદર, જેની અંદર પણ તમારે અહીંયા દાખલાઓ ગણવાના છે. તો દાખલાઓ ગણવાની અંદર લંબઘનનું ઘનફળ જે છે એ આધારનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈના સૂત્રની અંદર કિંમત મૂકશો તો ડાયરેક્ટ 1800 ભાગ્યા 360 કરશો એટલે 5 સેમી જવાબ મળશે. એના પછી તમારે ટાંકીનું ઘનફળ છે એ શોધવાનું છે, એમાં કેટલા લીટર પાણી સમાય, તો પાઈ આર સ્ક્વેર એચ સૂત્રમાં કિંમત મૂકશો તો તમને 198 ઘન મીટર મળશે અને 1 ઘન મીટર બરાબર 1000 લીટર થાય. આ રીતના તમે 198 ઘન મીટરમાં કેટલું પાણી સમાશે તો તમે જોઈ શકો છો, અહીંયા કને ગણતરી કરી શકો છો કે આટલા લીટર પાણી અહીંયા કને સમાશે. ચલો, 5 અની અંદર ખરા ખોટા તમને આપેલા છે, તો સૌથી પહેલું ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું અને ચોથું સાચું. આ રીતના તમારે ચારે ચાર ખરા ખોટા છે એ તમે લખેલા છે કે નહીં એ જરા ચેક કરી લેજો અને તમે બરાબર જવાબ લખ્યા છે કે નહીં એનું પણ સાથે સાથે અહીંયા કને ચેક કરતા જજો. ચલો, વાત કરીએ પ્રશ્ન 5 બીની અંદર, જેની અંદર તમારે આખો દાખલો જે છે એટલે કે સાદુરૂપ તમારે આપવાનું હતું અહીંયા કને. તો અહીંયા કને આપણે સરસ રીતે આખું સાદુરૂપ જે છે એ આખો દાખલો તમને અહીંયા કને ગણતરી કરી અને સરસ રીતે દર્શાવેલો છે. તો આ રીતના તમને ફાઇનલ જવાબ જે છે એ 16ના છેદમાં 25 અહીંયા કને જવાબ મળશે. તો વિડીયોને સ્ટોપ કરી અને આખો દાખલો છે એ તમારે અહીંયા કને જોઈ લેવાનો છે બરાબર. બીજા પ્રશ્નની વાત કરીએ તો એની અંદર પણ તમારે એ જ રીતના સાદુરૂપ આપવાનું છે, તો સાદુરૂપ તમને અહીંયા કને આપતા જશો તો તમને આ રીતના છેલ્લે જવાબ મળી જશે. વિડીયોને સ્ટોપ કરી અને બંને દાખલાઓ છે એ વ્યવસ્થિત બરાબર જોઈ લેજો. પ્રશ્ન 6 અની વાત કરીએ તો 6 અની અંદર તમને એક એક વાક્યમાં પ્રશ્ન પૂછાયો છે કે 1 કલાકમાં 20 કિમી, તો 2 કલાકમાં કેટલા, તો અહીંયા જોઈ શકો છો 2 ગુણ્યા 20 છેદમાં 1 એટલે કે 40 કિમી મળશે. પછી 36 રૂપિયામાં 1 કિલોગ્રામ, તો 72 રૂપિયામાં કેટલું આવશે, તો 72 ગુણ્યા 1 છેદમાં 36 એટલે કે 2 કિલોગ્રામ ખાંડ અહીંયા તમને મળશે. ત્રીજો પ્રશ્ન જે છે એની અંદર 60 મિનિટમાં 48 કિલોમીટર છે, તો 30 મિનિટમાં કેટલું, તો તમે અહીંયા જોઈ શકો છો 24 કિલોમીટર અંતર કપાશે. ચોથા પ્રશ્નની અંદર તમને આપેલું છે 15ના છેદમાં 48 અને 24ના છેદમાં 30, તો એ તમે અહીંયા કને જોઈ શકો છો વ્યસ્ત પ્રમાણ છે, કારણ કે અહીંયા કને તમે કારીગર વધે છે તો દિવસોનું પ્રમાણ છે એ ઘટે છે. તો અહીંયા કને તમને આ રીતના વ્યસ્ત પ્રમાણ છે એ જવાબમાં મળશે.
ચલો, એના પછી આપણે નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ 6બીની અંદર. તો તમને અહીંયા કને દાખલાઓ ગણવાના આપેલા છે. તમે જોઈ શકો છો, વિદ્યાર્થીઓની સંખ્યા 100 હોય તો દિવસ છે 20 અને વિદ્યાર્થીઓની સંખ્યા 125 થાય તો દિવસ છે એ 4. તો અહીંયા કને તમે આ રીતના વાય આવશે તો વાયનો તમને જવાબ મળશે 16 દિવસ સુધી અનાજ ચાલશે. ચલો, એના પછી બીજા પ્રશ્નની અંદર પહેલો છે 75ના છેદમાં 60 બરાબર એક્સ છેદમાં 20. તો આ રીતના તમે એક્સની ગણતરી તમે કરશો તો એક્સનો જવાબ તમને 25 અહીંયા કને સરળતાથી મળી જશે. એ જ રીતના એમાં બીજો તમને જે આપેલો છે એમાં તમારે વાય શોધવાનો છે. તો વાય તમે શોધશો તો અહીંયા કને વાય બરાબર 200 મિનિટ છે એ તમને જવાબ મળશે. આપણે વાત કરીએ 7 અની અંદર, જેની અંદર તમને સૌથી પહેલાં જ ભાગાકાર કરો એવું કીધેલું છે. તો તમારે સીધે સીધો ભાગાકાર અહીંયા કને કરી દેવાનો છે અને છેદ ઉડાડશો તો 1ના છેદમાં 4 એક્સ, વાય અને ઝેડ તમને જવાબ મળશે. એ જ રીતના બીજા પ્રશ્નની અંદર તમને સામાન્ય અવયવ છે એ મેળવવાના છે. તો દરેકના તમારે અવયવ પાડવાના, અવયવ પાડ્યા પછી સામાન્ય અવયવ કયા કયા છે એ શોધવાના. તો અહીંયા કને તમને 2 ગુણ્યા 2 ગુણ્યા એમ એટલે કે 4 એમ જવાબ મળશે. ત્રીજો પ્રશ્ન વાત કરીએ આપણે, જેની અંદર તમને આનું અવયવીકરણ ત્રણેય પદોમાં સામાન્ય અવયવ કયા છે તો 2 અને એક્સનો વર્ગ આ સામાન્ય અવયવો એના થશે ત્રણે ત્રણ પદની અંદર. અને ચોથા પ્રશ્નની અંદર પણ તમારે સીધો ભાગાકાર કરવાનો છે. તો ભાગાકાર કરશો તો તમે જોઈ શકો છો અહીંયા છેદ ઉડાડશો તો 7p છેદમાં ક્યુ તમને જવાબ મળશે. તો આ રીતના તમારે અહીંયા કને એના જવાબો છે એ કરવાના હતા, ગણતરી કરવાની હતી. 7બીની આપણે વાત કરીએ, જેની અંદર 7બીમાં સૌથી પહેલાં છે અવયવ પાડો. તો અવયવ પાડશો એટલે સૌથી પહેલાં અહીંયા કને તમારે સામાન્ય કાઢવાના છે. 16 એક્સનો ઘન સામાન્ય નીકળશે એટલે એક્સનો વર્ગ ઓછા 9 રહેશે અને એના તમે અવયવો પાડશો તો છેલ્લે તમને 16 એક્સનો ઘન અને એક્સ કૌંસની અંદર એક્સ ઓછા 3 અને એક્સ વત્તા 3 જવાબ મળશે. એ જ રીતના બીજો પ્રશ્ન છે જેની અંદર એક્સનો વર્ગ ઓછા 10 એક્સ વત્તા 25ના અવયવો પાડવાના છે. તો સીધે સીધા અવયવ એના પડી જશે એક્સ ઓછા 5 એનો વર્ગ. તો આ રીતના તમારે પહેલો અને બીજો બે દાખલાઓ છે એ ગણવાના હતા. ચલો, બીજો પ્રશ્નની આપણે વાત કરીએ કે પદાવલીના અવયવ મેળવીને ભાગાકાર કરવાના છે. તો સૌથી પહેલી પદાવલી છે એના તમારે અવયવ પાડવાના છે. તો અહીંયા તમે અવયવ આ રીતે સરળતાથી આપણે અહીંયા સમજાવી દીધેલું છે કે 32ના બે ભાગ પાડવાના અને બાદબાકી કરવાથી 14 આવે, એ રીતના તમે અવયવ પાડશો તો તમને ફાઇનલી જવાબ મળી જશે. ત્રીજા પ્રશ્નમાં પણ તમારે એ જ રીતના એના પણ તમારે ભાગાકાર કરવાનો છે અવયવ પાડીને. તો અહીંયા તમે એના પણ અવયવ પાડીને ભાગાકાર કરશો તો એક્સ એક્સ છે એ નીકળી જશે એટલે 1ના છેદમાં 4 એક્સનો વર્ગવાળો જવાબ છે એ તમને અહીંયા મળશે. ચલો, અહીંયા વાત કરીએ પ્રશ્ન 8 અની, જેની અંદર તમને આલેખ પરથી જવાબો આપવાના છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે એની અંદર જવાબ આવશે 38.5 અંશ સેલ્સિયસ, બીજો આવશે 3 પીએમ, ત્રીજો દાખલો છે 1 પીએમ અને 2 પીએમની વચ્ચે, અથવા તો અહીંયા કને તમે જોઈ શકો છો 1 પીએમ અને 2 પીએમની વચ્ચે જ આવશે. અહીંયા કને તમારે જે છે જોવાનું તમે જોઈ શકો છો. ચોથા પ્રશ્નની અંદર તમે 9થી 11 એએમ લખશો, 9થી 10 લખશો, 10થી 11 લખશો કે 2થી 3 લખશો, આ કોઈ પણ જવાબ લખશો તો તમારો જવાબ અહીંયા કને સાચો જ ગણાશે, કારણ કે ત્યારે તાપમાન વધે છે. એટલે મોસ્ટ પ્રોબેબિલિટી છે એ તમે 10થી 11નો જવાબ છે એ લખી શકો છો, ત્યારે સૌથી વધુ વધે છે. અને છેલ્લા જવાબની અંદર આવશે 2.5 અંશ સેલ્સિયસ. તો આ રીતના તમારે પાંચે પાંચ પ્રશ્નના સરળતાથી તમને જવાબ આલેખ ઉપરથી જોઈને તમારે આપવાના હતા. ચલો, એના પછી આપણે છેલ્લા પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન 8બીની અંદર, જેમાં તમારે આલેખ દોરવાનો છે. તો આ આલેખ છે એ તમારે કેવી રીતના દોરવાનો હતો એનો અહીંયા સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ. તો આ આલેખ છે એ આ રીતના દોરાશે, જેની અંદર તમારે પ્રમાણ માપ છે 1 સેમી બરાબર 2 દિવસ તમારે અહીંયા લેવાના છે. અને આ રીતના તમે જોઈ શકશો 2003માં, 4માં, 5માં, 6 અને 7માં કેવી રીતના તમારો આલેખ છે એ જાય છે. તો આ રીતના તમારો આલેખ પરફેક્ટ રીતે તમને અહીંયા કને મળી જશે. તમે જોઈ શકો છો 2003માં 10 છે, 2004ની અંદર તમને 8 આપેલા છે, પછી એ જ રીતના 2005ની અંદર તમને 5 આપેલા છે. પછી એ જ રીતના આગળ આગળ તમે જોશો તો તમે આ રીતના તમે સરળતાથી જોઈ શકો છો. અને છેલ્લે 2000 છેલ્લે જે છે એ તમને 14 આપેલા છે. તો તમે 14 એને તમે દોરશો, તમને આલેખપત્ર છે એ આપવામાં આવી જશે. તો તમે આ રીતના સરળતાથી આલેખપત્રની મદદથી પણ તમે સરળતાથી એકદમ આ આલેખને છે એ દોરી શકો છો. તો આ રીતના મિત્રો અહીંયા કને આપણું આ સંપૂર્ણ પેપર સોલ્યુશન છે એ આપણે પૂર્ણ કરી લીધું છે. આ જ ચેનલની ઉપર તમને દરેકે દરેક વિષયના વિડીયોઝ છે એ આપવામાં આવે છે. તો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો. ચલો, તો આપણે ફરીથી અહીંયા આપણું પેપર સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ અને ફરીથી મળીએ. ત્યાં સુધી તમે બધા મસ્ત રહો અને તંદુરસ્ત રહો.